સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાયલોન સેવ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે ને એકદમ ઉપરથી ક્રિસ્પી અને નરમ, જે ખાવાની ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો એના માટે મેં અહીંયા 2 વાડકી જેટલો ચણાનો લોટ લીધો છે, એને આપણે હવે ચાળી લઈશું. હવે લોટને ચાળી લીધા બાદ આપણે એને એક સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ આપણે જેટલો લોટ લીધો છે 2 વાડકી, તો અહીંયા મેં એક વાડકીમાં જેટલું તેલ લીધું છે એટલું જ પાણી લેવાનું. અડધી વાડકી જેટલું પાણી અને અડધી વાડકી જેટલું તેલ લીધું છે. એમાં ગાંઠિયાનો સોડા કે પાપડ ખાર કે એ મેં એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે ને એને બરાબર મિક્સ કરી લેવાનું. જ્યાં સુધી તેલ અને પાણી એક સરખું બરાબર મિશ્રણ વ્હાઈટ ના થઈ જાય સફેદ, ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરી લેવાનું. જેટલું સફેદ થશે ને એટલી આપણી સેવ એકદમ સ્મૂથ અને શાઇનિંગવાળી થશે, નાયલોન સેવ. તો હવે આપણે લોટ બાંધી લઈશું. એટલા પાણીથી જ આપણું મિશ્રણથી લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતના આપણે કઠણ એવો લોટ બાંધી દેવાનો. ત્યારબાદ કઠણ લોટ બાંધીને આપણે હવે થોડું થોડું પાણીવાળા હાથ કરીને લોટને બરાબર મસળી લેવાનો. જ્યાં સુધી લોટ સ્મૂથ રબર જેવો ના થાય ત્યાં સુધી લોટને બરાબર મસળવાનો. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બરાબર કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને સેવ બનાવવા માટે પરફેક્ટ થવા લાગ્યો છે. તો અહીંયા પાણીવાળા હાથે કરીને મસળી મસળીને લોટનો આ ટાઈપ આપણે બનાવી લેવાનો. તો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ આપણો બનીને તૈયાર છે. તો હવે મેં એક પ્લાસ્ટિકમાં તેલ લગાવીને લોટને બરાબર મસળી લીધો છે કે જેના થકી આપણો લોટ એકદમ સ્મૂથ, જેટલો લોટ આપણો મસળાયેલો હશે તેટલી જ આપણી સેવ સરસ થશે.
તો આ રીતે 5થી 7 મિનિટ મેં પ્લાસ્ટિકમાં બરાબર સોફ્ટ લોટ કરી એક સંચામાં ભરી દીધો છે અને એકદમ 0 નંબરની જાલીવાળી ડીશમાં સેવ આપણે પાડી લઈશું. તો આ રીતે આપણી સેવ બનીને તૈયાર છે. સેવ થઈ જાય પછી આપણે એને ધીમેથી પલટાવવાનું. સેવ થઈ ગઈ છે હવે એક સાઈડની, હવે એને આપણે પલટાવી દઈશું. તો આપણી સેવ થઈ ગઈ છે. એ જ રીતે આપણે બીજી સેવ પણ પાડી લઈશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી તમને સૌથી પહેલાં વિડીયો મળે. તો ફરસાણવાળાની દુકાન કરતાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી આપણી નાયલોન સેવ બનીને તૈયાર છે. તો આજની મારી રેસીપી તમને ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાહેબ બંદગી સાહેબ.